પરબ્રહ્મ પરમાત્માની દ્રષ્ટિ ત્યાં પડે છે, માતા ઉપર પડે છે. ભગવાન કૃષ્ણની દ્રષ્ટિ પડે છે અને ભગવાન કૃષ્ણને એવું થાય છે, એમને પણ વાત્સલ્ય ભાવ જાગે છે. પરબ્રહ્મ પરમાત્મા કોઈની માયામાં ક્યારે બંધાતા નથી, પણ એમને પણ વાત્સલ્ય ભાવ જાગે છે. એટલે કાલીવાલી ભાષામાં માને કહે છે કે માં, મને ભૂખ લાગી છે. માનું સ્તનપાન કરવાની ભગવાનને સ્વયં ઈચ્છા થાય છે હવે કે માનું સ્તનપાન કરવું. અને એ જે સ્તનપાન કરવાની ઈચ્છા થઈ છે અને એના કારણે મા યશોદાને કહે છે, મા યશોદા તરત જ દોણી હલાવવાનું મૂકી અને લાલજી મહારાજને સ્તનપાન કરાવતા હોય છે. કાલીવાલી ભાષામાં બોલે કે માં, હું તને કેટલો વાલો? એટલે કે બેટા, તું તો મને બહુ જ વાલો છે. કે એટલે કે દૂધ વાલું કે હું વાલો? ભગવાને પરીક્ષા જ લીધી હોય છે. ભગવાને સ્તનપાન કરતા જ હોય છે ને ભગવાનને આજે એવું હોય છે કે મા યશોદાને સ્તનપાન કરી અને આજે કંઈક દિવ્ય વસ્તુ આજે હું મા યશોદાને આપી દઉં. એ માતૃ વાત્સલ્યનો ભાવ જાગ્યો છે ભગવાનને. અને માતૃ વાત્સલ્યથી જે સ્તનપાન કરતા હોય છે ને સ્તનપાનની સાથે સાથે વાતો કરતા હોય અને પછી જે દૂધ વાલું કે હું વાલું એમ કહી અને સ્તનપાન કરવાનું ચાલુ કરે છે, ત્યાં માં યશોદાને યાદ આવ્યું કે હું તો હમણાં ચૂલા ઉપર દૂધ મૂકીને આવી છું અને મેં તો લીધું જ નથી, તો એ તો ઉભરાઈ જશે. અને એવું થાય છે ત્યાં સ્તનપાન ભગવાનનું હજુ તો અધૂરું હોય છે અને ત્યાં લાલાને બેસાડી અને એટલી દોટ મૂકે છે ને સીધી દોટ ચૂલા તરફ મૂકે છે અને જે ગરમ તપેલીની અંદર દૂધ ઉભરાતું હોય છે એ તપેલીને લઈ અને નીચે મૂકે છે. એ ભગવાનથી સહન નથી થતું. પરીક્ષિત, જે જીવ પરમાત્મા જેના ઉપર કૃપા કરવા ઈચ્છે, પરમાત્મા સ્વયં એના ઉપર કૃપા કરવા ઈચ્છતા હોય અને એ જીવનું જ્યારે પરમાત્મા તરફ દ્રષ્ટિ રાખી એ જીવ અન્ય જગ્યાએ કોઈ મોહ માયામાં બંધાય ભગવાનથી સહન થતું નથી. અને એ પ્રમાણે જે લાલજી મહારાજને ગુસ્સો આવે છે એટલે તો દોણી ને જેટલું માખણ ને બધું ઘરની આખી દશા બગાડી નાખે છે.
ત્યાં આગળ મોટો એક પથ્થર પડ્યો છે, પથ્થર લઈને ધડાક દઈને ગોરી ઉપર મારે છે, તો આખા ઘરમાં દૂધ ને માખણ, છાશ ને માખણ, છાશ ને માખણ થઈ. ત્યાં દૂધના બીજા તપેલા પડ્યા હોય છે, એ અવળા કરી દે છે. આખા ઘરમાં દૂધ, દહીં, માખણ, છાશ બધું ફેલાઈ ગયું છે આખા ઘરમાં. અને આ જે યશોદા માએ આવીને જોયું કે લાલા બધા તારા જ પરાક્રમ છે, કે એ તરત જ એક સોટી લઈ અને લાલાને મારવા દોડે છે. જેવો લાલાને મારવા દોડે એટલે લાલો આ રૂમમાં જાય, ભાખડીએ ચાલતો ચાલતો બીજા રૂમમાં, બીજા રૂમમાંથી ત્રીજા રૂમમાં, એવી રીતે માં યશોદાને થકવાડી દે છે. એટલે યશોદા માને એમ થાય છે કે તું બહુ તોફાન કરે છે ને, લાય આજે તો તને ખાંડણીએ બાંધીને ઘરનું કામ કરું, નહીં તો તું મને કામ નહીં કરવા દે. એટલે ખાંડણીયું ઊભું રાખી અને ત્યાં જે વાછડા દોવાની રસ્સી હોય છે ને, એ રસ્સીથી ભગવાનને બાંધવા જાય છે. પણ જ્યાં પરમાત્માને બાંધવા જાય ત્યાં 3 ઇંચ રસ્સી જે હોય ટૂંકી પડે, એનાથી મોટી લઈને બાંધવા જાય તો પાછી ટૂંકી પડે. 8 થી 10 રસ્સીઓ બદલી નાખે છે, પણ પરમાત્મા બંધાતા નથી. પછી યશોદામાં થાકે છે કે કાના હવે તો તું બંધા. કાના જોડે જ આજીજી કરે છે કે કાના તને કઈ રીતે બાંધવો, કે આ રસ્સી જે છે એ તો લઈ લઈને હું થાકી, પણ તું બંધાતો જ નથી. અને આવી રીતે જીવ જે છે એ પરમાત્માને ગમે એટલો બાંધવા જાય પણ પરમાત્મા પરબ્રહ્મ બંધાતા નથી. પણ જ્યારે થાકી અને ભગવાન જોડે શરણાગત સ્વીકારે છે માં યશોદા, અને પછી રસ્સી લઈને બાંધે છે તો તરત બંધાઈ જાય છે. એટલે પરીક્ષિત, આ પરમાત્મા જે ખાંડણીએ બંધાવાની જે આ લીલા કરે છે એની અંદર જીવાત્માને ઘણું બધું સમજાવે છે પરમાત્મા, કે જ્યાં સુધી પરબ્રહ્મ પરમાત્માના સમક્ષ તમારું લક્ષ્ય ના હોય, અથવા તો પરબ્રહ્મ પરમાત્માને તમે ભજતા હોય, એનું ભજન યજન કીર્તન બધું જ કરતા હોય, પણ એમને છોડી અને તમારું મન જ્યાં બીજે ગયું, તમારું મન જ્યાં બીજે પરિવર્તિત થયું, ત્યાં તમને માયા લાગી જાય. અને જ્યાં તમને માયા લાગે છે ત્યાં પરબ્રહ્મ પરમાત્માથી તમારે દૂર થવું પડે છે.
જ્યાં જે કોઈ પણ વ્યક્તિ જે ભક્ત હોય, એ ભક્ત જો શરણાગત બની અને ભગવાનની ભક્તિ સ્વીકારે તો ભગવાન પણ ભક્તનું રક્ષણ કરવા, પાલન કરવા, પોષણ કરવા માટે બંધાયેલા છે. એ સ્વયં પરમાત્મા અહીંયા લીલા કરી અને દર્શાવે છે.